Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ગણેશ ચતુર્થીમાં બનાવી શકાય એવા ચૂરમાના લાડુની રીત. આ ચૂરમાના લાડુ આજે આપણે પરફેક્ટ ટિપ્સ અને ટ્રીક સાથે બનાવવાના છે, તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો જોજો અને રેસીપી પસંદ પડે તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરશો એટલે આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને જોવા મળશે. તો તેના માટે સૌપ્રથમ દોઢ કિલો ઘઉંનો જાડો લોટ આપણે લઈ લેવાનો છે. જે આપણે લાડવા અને લાપસી માટેનો લોટ હોય છે એવો લઈ લેવાનો છે. કોઈપણ ઘંટીએ તમને મળી જશે, તમે ઘરે પણ તૈયાર કરી શકો છો. આ દોઢ કિલો લોટ આપણે લીધો છે. તેની સામે આપણે સવા કિલો ગોળ લેવાનો છે. જો તમે ઓછું ગળ્યું ખાતા હોય તો એક કિલો ગોળ લેવાનો. ત્યારબાદ બસો ગ્રામ જેટલું સિંગ તેલ લઈ લીધું છે મોવણ માટે. અને અહીંયા આપણે દોઢ કિલો ઘી લીધું છે, તેમાંથી જેટલું વપરાય એટલું આપણે વાપરીશું. સૌપ્રથમ તેલનું મોવણ આપણે કરીશું. તો થોડું તેલ નાખી અને આ રીતે લોટને મોઈ નાખવાનો છે. પછી પાછળથી જરૂર પડે તો બીજું તેલ આપણે ઉમેરીશું. જે તપેલીમાં આપણે તેલ લીધું હતું એમાંથી આપણે અડધું તેલ ઉમેર્યું છે. અત્યારે મુઠ્ઠી પડતું મોવણ નાખવાનું છે, એટલે મુઠિયા વડે હાથમાં એ રીતનું મોવણ આપણે નાખવાનું છે. આની અંદર ઓછું મોવણ નાખશો તો લાડવા બરાબર નહીં બને. આ પરફેક્ટ માપ સાથે આપણે એકસો આઠ ચૂરમાના લાડુ આજે બનાવવાના છે. બીજું જે તેલ બાકી હતું એ પણ આપણે ઉમેરી દીધું છે. આમાં બધું જ તેલ વાપરી લીધું છે, જે બસો ગ્રામ જેટલું તેલ લીધું હતું એ. અને લોટ સરસ મોઈ નાખ્યો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મુઠ્ઠી પડે છે. આ રીતનું મોવણ આપણે કરવાનું છે. જો તમને આના કરતાં ઓછું લાગતું હોય તો બીજું થોડું તેલ તમારે ઉમેરી દેવાનું, પણ આ રીતની મુઠ્ઠી પડવી જોઈએ. હવે અહીંયા હુંફાળું પાણી નાખતા જઈ અને ભાખરી જેવો કઠણ લોટ બાંધવાનો છે. એટલે થોડા થોડા લોટમાં પાણી નાખતું જવાનું અને લોટ બાંધતું જવાનું અને મુઠિયા વાળતું જવાનું. બધા લોટમાં એક સાથે પાણી નાખી અને લોટ નથી બાંધવાનો. જે લોકોને ગણેશ ચતુર્થીમાં અથવા તો એમને એકસો આઠ લાડુનો ભોગ ધરાવવાનો હોય એ લોકો આ પરફેક્ટ માપ સાથે બનાવશે તો તેમના પણ એકસો આઠ લાડુ બનશે. અને જો તમારે ઓછા લાડુ બનાવવા હોય તો પણ તમે આ રીતથી બનાવી શકો છો. આના પહેલાં પણ અમે ચૂરમાના લાડુની રીત મૂકેલી છે, એ પણ તમે જોઈ શકો છો. અને મોદકની રેસીપી પણ અમે મૂકી છે, બુંદીના લાડુની રીત, ટોપરાના લાડુની રીત પણ અમે મૂકી છે. બુંદીના લાડુની બુંદીની રીત મૂકેલી છે. હવે અહીંયા જે એક કિલો ઘી હતું એ ગરમ કરવા મૂકી દીધું હતું અને તેની અંદર મુઠિયા આપણે તળી લઈશું. પહેલાં ઘી ગરમ કરી લેવાનું અને પછી ગેસ ધીમો કરી અને મુઠિયા તળી લેવાના છે, એટલે એકદમ સરસ મુઠિયા તળાશે. જો તમે ફૂલ ફ્લેમ ઉપર મુઠિયા તળશો તો બહારથી બળી જશે અને અંદરથી કાચા રહેશે. એટલે એકદમ ધીમા ગેસે આપણે મુઠિયાને તળવાના છે. સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર મુઠિયા તળવાના છે અને આ રીતના ગુલાબી રંગના થાય ત્યાં સુધી તળાવા દેવાના. એની જાતે જ મુઠિયામાં આ રીતની ક્રેક પડે એટલે આપણા મુઠિયા સરસ તળાઈ ગયા એવું સમજવાનું. એવી જ રીતે બધા મુઠિયા તળી લેવાના છે. મુઠિયા તળાઈ જાય એટલે થોડા ઠંડા થવા દેવાના અને પછી આવી રીતે તોડી નાખવાના, એટલે અંદરથી સીજાઈ જાય. પછી આ રીતે થોડા તોડી નાખીશું એટલે ઠંડા થશે અંદરથી. ત્યારબાદ તેને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો સરસ આપણા મુઠિયા તળાઈ ગયા છે બધા જ. અને તેને આપણે બધા જ મુઠિયાને આ રીતે તોડી અને ઠંડા થવા દીધા. ત્યારબાદ મિક્સરમાં આપણે ક્રશ કરી લઈશું. અહીંયા અમે વીસથી પચીસ નંગ ઇલાયચીને છોલી અને પાવડર કરી લીધો છે અને મુઠિયાને પણ મિક્સરમાં ક્રશ કરી લીધા છે. એની અંદર આપણે ઇલાયચી પાવડર ઉમેરી દઈશું અને પચીસથી ત્રીસ નંગ બદામને આ રીતે મિક્સરમાં ક્રશ કરી અને ઉમેરી દીધી છે. આ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, જો તમારે ના નાખવી હોય તો સ્કીપ કરવાની, પણ આની અંદર ઇલાયચીનો ટેસ્ટ વધારે સારો લાગે છે એટલે ઇલાયચી તમે ચોક્કસથી ઉમેરજો. ત્યારબાદ જાયફળ લીધું છે એક, તેને આ રીતે છીણી લેવાનું છે આપણે. આની અંદર ઇલાયચી અને જાયફળનો ટેસ્ટ સરસ લાગે છે એટલે એ તમે ચોક્કસ ઉમેરજો. અડધું જાયફળ આપણે આમાં છીણી લીધું છે. સરસ ઇલાયચી, જાયફળ અને બદામનો ભૂકો મિક્સ કરી લેવાનો આમાં. ત્યારબાદ જે ગોળ આપણે લીધો હતો સવા કિલો, એને આ રીતે ઝીણો ઝીણો સમારી લેવાનો છે. જો તમે ઓછું ગળ્યું ખાતા હોય તો તમે એક કિલો ગોળ પણ લઈ શકો છો દોઢ કિલો લોટની સામે. હવે જે તેલમાં આપણે, જે ઘીની અંદર આપણે મુઠિયા તળ્યા હતા એ જ ઘીમાંથી આપણે પાયો બનાવવાનો છે. એટલે અહીંયા એ ઘીમાં થોડું બીજું સો ગ્રામ જેટલું ઘી ઉમેરી દીધું છે અને ઘી ગરમ જ છે તો આપણે તેની અંદર ગોળ ઉમેરી દઈશું અને ધીમા ગેસે આપણે આ ગોળને ઓગળવા દઈશું. અહીંયા કોઈ જ જાતનો પાયો આપણે નથી કરવાનો, ફક્ત ગોળ ઓગળે એટલું જ આપણે તેને થવા દેવાનું છે. અને મુઠિયા આપણે જે ઘીમાં તળ્યા છે એ તમે તેલમાં પણ તળી શકો છો, પણ અહીંયા ભગવાનને ધરાવવાના હોવાથી અમે ઘીમાં મુઠિયા તળ્યા છે. આના પહેલાં અમે જે ચૂરમાના લાડુની રીત મૂકી હતી એમાં અમે બતાવેલું છે એમાં અમે તેલમાં જ મુઠિયા તળ્યા હતા અને એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો એ તમે જોઈ શકો છો. જો તમારે ઓછા લાડુ બનાવવા હોય તો એ રીત પણ તમે જોઈ શકો છો. આ રીતે ધીમા ગેસે આપણે હલાવતા જવાનું અને ગોળને ઓગાળવાનો છે. નીચેથી બેસે નહીં, ગોળ નીચે ચોંટે નહીં, એનું ધ્યાન રાખવાનું. સરસ ગોળ આપણો ઓગળી ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આ રીતે ફક્ત ગોળ ઓગળે ત્યાં સુધી જ આપણે ગેસ ચાલુ રાખવાનો છે. પછી આપણે ગેસ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો અંદર થોડા થોડા બબલ્સ આવવા માંડ્યા છે. તો હવે આપણે આ ગોળ અને ઘીનો પાયો જે બનાવીને રાખ્યો હતો ચૂરમું, એમાં ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. સરસ મિક્સ થઈ ગયું છે અને થોડું હાથમાં પકડાય એવું થાય બેટર, એટલે આપણે તેમાંથી લાડુ વાળીશું. તો આ સાઇઝના એકસો ને આઠ લાડુ આટલા માપમાંથી બને છે અને આ એકદમ પરફેક્ટ માપ છે ફ્રેન્ડ્સ. અમે જ્યારે આટલા માપમાંથી લાડુ બનાવ્યા હતા તો એકસો ને આઠ લાડુ બન્યા હતા. એક પણ લાડુ ઓછો પણ નહીં અને એક લાડુ વધારે પણ નહીં, એ રીતે બન્યા છે. અને આની અંદર આપણે ખસખસ ભભરાવીશું અને એક એક ચારોળી મૂકી અને ગાર્નિશ કરીશું. તો તમને અમારી આ એકસો આઠ લાડુની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમારે પણ બનાવવાના હોય ગણેશ ચતુર્થીમાં તો ચોક્કસ બનાવજો. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે ફરી મળીશું. બાય.